હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે ગરુડ પુરાણ વિશે થોડી માહિતી મેળવીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંથી એક છે. આ પુરાણનું નામ ગરુડથી આવી રહ્યું છે, જેનો અર્થ છે ગરુડ કે જે ભગવાન વિષ્ણુની વાહન છે. આ પુરાણમાં ધાર્મિક, આત્મિક અને વૈજ્ઞાનિક મુદ્દાઓનો વિસ્તૃત અભ્યાસ કરવામાં આવ્યો છે. ગરુડ પુરાણનો મુખ્ય ઉદ્દેશ છે જીવનના વિવિધ પાસાઓને સમજવું, જેમાં ભક્તિ, અધ્યાય અને તત્વજ્ઞાનનો સમાવેશ થાય છે. આ પુરાણમાં પૌરાણિક કથાઓ અને વિધિ ધાર્મિક ઉપદેશો સામેલ છે. ગૃહસ્થ જીવન, સંસ્કારી અને વ્યક્તિના વિષયમાં મહત્વપૂર્ણ માહિતી આપે છે. પિતૃતીર્થ અને પિતૃકર્મોનું વિશેષ મહત્વ આપતું આ પુરાણ છે. ગ્રંથમાં અલગ અલગ મંત્રો, યજ્ઞો અને પૂજામાં વિધિઓનો ઉલ્લેખ પણ આપેલો છે. આચાર્ય અને ઉપાધ્યાયમાં મહત્વનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુ અને ગરુડની કથાઓ, જેમણે અનેક રાક્ષસોનો નાશ કર્યો છે, તેની પણ અહીં માહિતી આપેલી હોય છે. દેવદેવીઓ અને મનુષ્યોની સંબંધિતમાં ઊંડો પરિચ્છેદ આપેલો છે. જન્મ અને મરણ અને જીવનચક્રનો વિગતવાર ઉલ્લેખ પણ આપેલો છે. આધ્યાત્મિક ઉન્નતિ માટેની પદ્ધતિઓ આપેલી છે. જીવ, બ્રહ્મા અને માયાની માળખાકીય સમજ છે. આધ્યાત્મિક પ્રકાશ અને અહંકારની સમજૂતી આપેલી છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને સેવા, પોતાના અંગત જીવન અને આધ્યાત્મિક પ્રગતિ છે. સત્ય અને ન્યાયનું પાલન કરવાની આવશ્યકતા આપેલી છે. ગરુડ પુરાણનો વારસો આજે પણ વિવિધ સંપ્રદાયોમાં પ્રચલિત છે. આ ગ્રંથનો અભ્યાસ કરવામાં આવતા લોકો માટે આદરણીય માર્ગદર્શિકા છે. ગરુડ પુરાણ જે હિન્દુ ધર્મના 18 પુરાણમાંનું એક મહત્વપૂર્ણ પુરાણ છે, જે મુખ્યત્વે ધર્મ, આધ્યાત્મિકતા અને બ્રહ્માંડના સંઘર્ષ વિશેની માહિતી આપે છે. આ પુરાણને મુખ્ય પાત્ર ગરુડ છે, જે ભગવાન વિષ્ણુનું વાહન માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં વિવિધ ધાર્મિક વિધિઓ અને તેમની યોગ્ય અમલનો ઉલ્લેખ છે. પિતૃતીર્થ અને પિતૃકર્મનું વિશેષ મહત્વ છે. આ પુરાણમાં આત્માના વ્યક્તિત્વ જીવનમાં ઉલ્લેખ અને મુક્તિ માટેની માર્ગદર્શિકા આપવામાં આવી છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુની અને ગરુડની અનેક કથાઓ પ્રસ્તુત છે, જેમાં તેમણે વિઘ્નસર્ગ અને ન્યાયી કાર્યો કર્યા છે. જન્મ, મરણ અને પુનર્જન્મ વિશેની જ્ઞાનવર્ધક કરતી બાબતો જોવા મળે છે. માનવ જીવનમાં ધાર્મિક વિધિઓનું મહત્ત્વ આપેલું છે. દેવદેવીઓના ઉદાહરણો અને તેમની વાર્તાઓ આપેલી છે. તત્વજ્ઞાન, જ્ઞાન અને કર્મના પરસ્પર સંબંધો આપેલા છે. ગરુડ પુરાણ આજના સમયમાં પણ તેને એક પ્રસ્તુતિ ધ્યેયોની પ્રેરણા આપે છે, જે લોકો માટે આધ્યાત્મિક માર્ગદર્શનરૂપ છે. અન્ય વિશિષ્ટ મુદ્દાઓ પર વિસ્તૃત માહિતી જોઈએ તો પણ કહી શકાય છે. ગરુડ પુરાણનું મહત્ત્વ બહુ વિશાળ અને વ્યાપક છે. તેમાં માત્ર ધાર્મિક વિધિઓ અને કથાઓનો જ ઉલ્લેખ નથી, પરંતુ તે જીવનમાં વિવિધ પાસાઓના સમજવા માટેનું એક વ્યાપક સૂત્ર છે. આ પુરાણમાં દર્શાવવામાં આવેલ દરેક મુદ્દો આધ્યાત્મિકતા, તત્વજ્ઞાન અને મનુષ્યના જીવનમાં સમર્પણ અને સંબંધોને દર્શાવે છે. ગરુડ પુરાણમાં અનેક ધાર્મિક વિધિઓ અને માન્યતાઓનો ઉલ્લેખ છે. આમાં પૂજા, યજ્ઞ, તીર્થ યાત્રા અને અન્ય ધાર્મિક આચરણોનું યોગ્ય રીતે નિર્વહન કરવું શીખવવામાં આવ્યું છે. આ બધાની મદદથી શ્રદ્ધાળુઓ ભગવાન સાથે જ્ઞાન અને ભક્તિના સંબંધથી મજબૂત બનાવી શકે છે. આત્મીય વિકાસ માટેના માર્ગ દર્શાવવામાં આવ્યા છે. આમાં જ્ઞાન, ચિંતન અને સાધના દ્વારા આત્માને ઓળખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રયત્નો દ્વારા મનુષ્ય પોતાના આધ્યાત્મિક ઉન્નતિને સાકાર કરી શકે છે. ગરુડ પુરાણમાં ઘણા પૌરાણિક નાયકો અને કથાઓ છે, જેમણે પોતાના પ્રયત્નોથી જગતમાં ન્યાય અને શાંતિ સ્થાપિત કરી. આ કથાઓને શીખવા માટે મળી છે કેવી રીતે દુષ્ટ શક્તિશાળીનો નાશ કરી શકીએ અને શ્રેષ્ઠતમ જીવન જીવી શકીએ. ગરુડ પુરાણમાં આપેલા તત્વજ્ઞાનને આધારે જીવ, બ્રહ્મ અને માયા વચ્ચેના સંબંધને સમજવામાં આવે છે. આમાં દર્શાવવામાં આવેલું છે કે જીવ કેટલા ભાગમાં વિભાજિત છે અને તે કેવી રીતે બ્રહ્મ સાથે જોડાયેલ છે. પિતૃતીર્થ તે પિતૃકર્મનું વિશેષ મહત્વ છે. પુણ્ય કૃત્યો દ્વારા પિતૃઓને સંતોષિત કરવું અને તેમની માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવી એક મહત્વપૂર્ણ આચાર છે. આ માન્યતા માનવ સંસ્કૃતિના જાગૃતિમાં લાવે છે. ગરુડ પુરાણમાં દર્શાવવામાં આવેલ અનેક આચાર્ય ધર્મો અને મૂલ્યો, જેમ કે આચાર્ય અને ઉપાધ્યાયની ભૂમિકા, સમાજમાં નૈતિકતા અને ઊંચી વ્યક્તિગત શિસ્તના મહત્વને દર્શાવે છે. આજના સમયમાં ગરુડ પુરાણને તત્વો અને વધુ પ્રચલિત બન્યા છે. ખાસ કરીને આધ્યાત્મિક રીતે સંવેદનશીલ લોકો માટે આ પુરાણને અભ્યાસ અને વિચારણા આધુનિક જીવનમાં ચિંતન અને આત્મવિશ્લેષણને પ્રોત્સાહિત કરે છે. ગરુડ પુરાણ તત્વજ્ઞાન અને સાહિત્યમાં અતિ મહત્વનું સ્થાન ધરાવે છે. આમાં સમાવિષ્ટ સંકલ્પનાઓ, દાર્શનિક મુદ્દાઓ અને જીવનમાં સિદ્ધાંતો આધ્યાત્મિક સમજણને પ્રગતિ કરે છે. આ પુરાણ આપણી સંસ્કૃતિનું અનિવાર્ય અંગ છે. ઇતિહાસથી આજ સુધીમાં પુરાણમાં મહત્વને માન્યતા મળી છે અને તે કેવળ વૈદિક પરંપરાનું પરિચય આપે છે, પરંતુ માનવતાના ઉત્તમ સંબંધો અને સંસ્કૃતિનું સંશ્લેષણ કરે છે. ગરુડ પુરાણનું મહત્વ એટલું જ જટિલ અને સર્વગ્રાહી છે કે તે માત્ર આધ્યાત્મિક ગ્રંથ નથી, પરંતુ જીવનની એક માર્ગદર્શિકા છે. આમાં દર્શાવેલા ધર્મ, તત્વજ્ઞાન અને આધ્યાત્મિકતાના પાસાને દરેક મનુષ્ય સાથે ઉપદેશરૂપી છે, જે તેમને પોતાના અંદર ગહન વિચારણાઓ પર કરવામાં છે અને જીવનમાં ઉત્તમતા પ્રદાન કરવા માટે પ્રેરણા આપે છે. જો આથી વધુ વિશિષ્ટ મુદ્દાઓ પર બતાવી શકાય છે.
ગરુડ પુરાણ ભારતીય ધર્મનો મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે, જેમાં વિવિધ પૂજા વિધિઓ અને ધાર્મિક આચરણોનું વર્ણન કરવામાં આવ્યું છે. પૂજા દ્વારા ભક્તો ઈશ્વરના શુક્ર અને શક્તિને પ્રસન્ન કરવા માટે ખાસ વિધિઓનું પાલન કરવામાં આવે છે. અહીં ગરુડ પુરાણમાં દર્શાવેલ પૂજાની વિધિઓ પણ વિશ્લેષણ કરવામાં આવે છે. તે માટે પૂજા કરવાના મુખ્ય ઉદ્દેશ ઈશ્વરના પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા વ્યક્ત કરવાનું છે. ભક્તો પૂજા દ્વારા પોતાની ભૂલો માફ કરવાની, શાંતિ અને સુખ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. પૂજાની તૈયારીના તબક્કામાં કેટલીક મહત્વપૂર્ણ બાબતોનો વિચાર કરવામાં આવે છે. પૂજા કરતા પહેલા શરીર અને મનને શુદ્ધ રાખવું મહત્વપૂર્ણ છે. પૂજા માટે પવિત્ર અને શાંત સ્થાન પસંદ કરવું તે પણ મહત્વપૂર્ણ છે. પૂજાની સામગ્રીમાં ફૂલ, ફળો, પાણી, દીવો, કુંદણ અને નામ મૂળ સમાવેશ થાય છે. પૂજા શરૂ કરતી વખતે ભગવાનને નમસ્કાર કરવો, સ્વચ્છ પાણીથી સ્નાન કરવું, ચાંદ્રમામાં જેમ જળ પીવી, એક દીવો જલાવીને તેને ભગવાનની મૂર્તિના આગળ રાખવો. દીપથી પ્રગતિ અવકાશમાં પ્રકાશ અને શુદ્ધતાને સંદેશ પ્રસરે છે. વિવિધ પ્રકારના ફૂલોનું આલિંગન કરવું, અગરબત્તી અને ધૂપનો ઉપયોગ કરી સુગંધિત વાતાવરણ બનાવવું, ભક્તિપૂર્વક ઈશ્વરની પ્રાર્થના કરવી. પૂજાના સમયે ગીતો અને મંત્રો બોલવા, જળને ભગવાન અર્પણ કરી ભક્તના ધર્મનું પાલન કરવું. ભગવાનને નૈતિક તરીકે પ્રતિપૂર્ણ ખોરાક અર્પણ કરવો, ઠંડુ અને ગરમ પાણી સાથે મીઠી ચા અથવા છાશ અર્પણ કરવી. ઈશ્વરની મૂર્તિને નદીના જળ, દૂધ અને મધ અને અન્ય સાથે અભિષેક કરવો. આ અભિષેકથી ભક્તિના મનમાં વધુ શ્રદ્ધા ઊભી થાય છે. પૂજા રીતિ થયા પહેલાં ઈશ્વરને ફરીથી નમસ્કાર કરવો, પ્રાર્થના અને માફીની વિનંતી કરવી. પૂજા પછી ઈશ્વરનો પ્રસાદ વહેંચવો. આ પ્રસાદમાં ફળો, મીઠાઈ અને અન્ય ભોજન સામેલ હોવા જોઈએ. ગરુડ પુરાણમાં જુદી જુદી પૂજા વિધિઓ અને અનેક ધાર્મિક સંસ્કારોનું મહત્વ છે. આ વિધિમાંથી પ્રેરણા લઈ શકાય છે અને જીવનમાં અનુગમન કરી શકાય છે. આ પૂજાના દ્વારા ભક્તો આધ્યાત્મિક જ્ઞાન અને ઉત્તમ ભાવના પ્રાપ્ત કરે છે. પૂજાના સમયગાળા ભક્તોમાં શાંત અને ઉર્જા અને આનંદનો અનુભવ થાય છે. ગુરુદેવી અને દેવતાઓની પૂજા કરવા માટેની વિધિઓ અને વિધિઓના બળવાન હોવું, શ્રદ્ધા સાથે પૂજાને કરવાની તકલીફ હોવી જોઈએ. ગરુડ પુરાણના આદર્શો અને આચરણોને સાથે જીવો અને જેથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે. જણાવવા માટે વધુ વિગત અથવા વિશ્લેષણ મુદ્દાઓમાં ચર્ચા કરવી જોઈએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.